હાલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કે. હંમેશા ને મોજમાં રહેવું ને મોજમાં જ જિંદગી જીવી. તો આજે તો અમે સવાર સવારમાં આવી ગયા છીએ અમારી વાડીએ. જો કે આઘી વાડીએ ઘણા દિવસોથી તમે જોયું ને હોય, કપા ઘણો બધો મોટો થઈ ગયો છે ને આમ પણ આજે છે ને આપણે ખાતર નાખવાનું છે. કાલ તો આપણે આવ્યા હતા નીંદવા માટે, જો કે સોરીથી અમારે આ બાજુ સોરવાનું કે અને મારા પપ્પાની બાજુને છે ને અહીંયા નીંદવાનું કે એમ. તો કાલે અમે સોરવા માટે આવ્યા હતા ને આજે પાછા આવી ગયા છે અમે ખાતર નાખવા માટે. તો ખાતર નાખવામાં એવું છે, કપા બહુ આમ બળ નથી કરતો, કારણ કે હાવ નાનું નાનું પાંદડા પણ નાના નાના છે. ઓલું ખાતર નાખી દેવી તો થોડોક આમ કપા સારો થઈ જાય એમ. તો એટલા માટે આમ પણ વાતાવરણ એવું છે ને, આમ વરસાદનું વાતાવરણ છે આમ. જોકે થોડાક દિવસથી તો આવું જ રહે, તડકો તો નીકળતો જ નહીં, પણ ઘણા દિવસોથી આવું વાતાવરણ રહે અને આમ પણ વાદળ છે. આજે કદાચ વરસાદ આવે આવે તો આવે એવું બધું. તો આજે તો અમે બધા આવતા રહ્યા છીએ અને હા, હજુ તો અમે ટ્રેક્ટર લઈને ત્રણ આવ્યા છીએ અને હજુ મારા દેરની બે પાછળ આવે છે. એ આવે પછી આગળ બ્લોગમાં બના રહેજો. અને હા, તમને પહેલાં કપા તો દેખાડ દો કેવડો કેવડો થયો છે. તો આ છે આપણો કપા. તો અહીંથી જો અહીંથી ચાલુ થાય ત્યાં ઠેઠ પણે સુધીનું જો. તો આમાં બધા આખા મેન કપા જ છે. તો કપા હજુ જો આવડો આવડો છે. આમ તો આમ સારો છે, પણ જો ખાતર નાખી દેવી તો ઘણો સારો થઈ જાય. અને ઓલી સાઈડ છે ને આપણે સોરેલું છે, જો નીંદું છે આમ ઓલી સાઈડ જે થોડુંક એ થાંભલો રહ્યો ને ત્યાં લગનનું આમ વળામણ કરેલું છે. એન્કર આ બહુ લીલું પડતું હતું એટલા માટે આ બાજુ મેં નહોતું નીંદ્યું, એ સાઈડ નીંદેલું છે એમ. તો હાલો આગળ બ્લોગમાં બના રહેજો.
લાયો હું લ્યો આયો.
તો ફાઇનલી મિત્રો આપણે એની રાહ જોતા આવી ગયા છે બે માણા જો. તો સચિનભાઈ અમારા આવી ગયા છે. આજે તો એવું કામ કરશે, એવું કામ કરશે નહીં સચિન? હા, જામુડા ખાઈ લે. બેન છે આવીને કે હું લે જામુડા ખાઈ લો થોડા, ખાઈ લે ખાઈ લે થોડા. હાલો હાલો સચિન,
હાલે આપણે ખાતું ભરે.
ડોલ ભરો હાલો.
ના આવડતું.
હાલો બંસીન ના આવડતું. અય ભરી દે બંસીન, ડોલ ભરી દે હાલ.
હાલે ભરવામાં ડોલ ભરવામાં. હાલો પણ નાખી રન તો હાલી ગયું, ઊભું ન રહેવાનું.
હા સાચું થી હાલો.
ખબર કોણ ઊભું.
ખબર કોણ નાખે?
કોણ કોણ બેવે ને કોણ પોરો ખાવી જોઈશું પૈસા. હાલ તાર જ નહીં હાલે પૈસા પોરો ખાઈ દે વિના.
હું
સાચું નહીં બે ને?
એમને શું કેટલા દીનો સ્ટોક થયો છે, આરામ કર્યો.
હા સાચી વાત છે. કેટલા દી તે વગડાનું કામ ન કર્યું.
હેલા વગડાનું કામ તે કેટલા દી ન કર્યું?
કરવાનું નહીં.
કા એટલે જો ફાઇન વધતી જાય, જાડો થતો જશે. જો એ ભાઈને હે ને આમ થોડીક આળા પણ થાય અને આમ એને હે ને ગમે ક્યાંક જવાનું તો થઈ જ જાય ને થઈ જ જાય. એવું એકેય દી ન બને કે આજ નહીં જવાનું થયું. આજ કદાચ છે ને અત્યારે નહીં થાય ને તો બપોર પછી ક્યાંક જવાનું થઈ જ જશે એને.
बंद करो, हाथ जोड़ के मैं।
નકર કોક છોકરો કહેતો હશે એમ ભલે હું જાઉં.
એને જો કામ ઓછું ઉકલે એટલે કંઈક લેવા મેકવાનું હોય એટલે એને તરત જવાનું, કારણ કે કામ તો ઉકલે નહીં ભાઈને. અને આ અમારા મેડમ એના ભાગનું આ કરી નાખે ને બેનજી.
મારા ભાગનું માન માન થાય, એમના ભાગનું ક્યાં કરું?
ના, તારી ભાગનું કરી નાખવાનું. બેન, આપણે ઓલો વિડીયો બનાવ્યો, તને કેટલા કોઈને કીધું, કોઈને કોઈને કીધું?
શું?
આમાં બધા આમ રાજી થઈ ગયા હોય વિડીયો. તો અત્યારના લોકો છે ને આમ બાજવાનું ને એવું વધારે બધાને ને એવું વધારે ગમે. તો એ વિડીયો અમારે આગળ પણ એટલો ગયો અને ઘણા બધા એમાં વ્યૂ પણ આવ્યા. અને બધાના તારી છે ને આમ એવું કે એમ કે બાજવાનું ને એવું હોય ને ત્યાં બધાને રસ છે ને વધારે લાગે એમ. તો એવું ઓછું આમ ને આમ જેમ બને તેમ સુધી ઓછું બાજુ, પણ અત્યારના લોકોને છે ને એ આડોશી પાડોશીમાં જોઈ જ રહ્યા હોય ક્યારે એ બાજે ને ક્યારે આપણે જોઈવી એમ.
अच्छा।
તો અત્યારના લોકો અત્યારે પહેલાં જેવા લોકો રહ્યા જ નહીં. અત્યારે છે ને બાજવાનું ને એવું વધારે બધા જોવે એમ. નહીં બેનજી?
હાલો ને હું મોકલું.
દેરાણી જેઠાણી બજાય
નો બધી.
નો બજાય, બેનજી ના પાડે હાલ. તો હાલો હવે મોડું થાય છે, હવાર હવારના લોક બનાવવાનું ચાલુ કરી દીધું ને હવે આ ખાતર નાખવાનું ચાલુ કરો, નકર આ વરસાદ આવે એવું હોય, વરસાદ આવી જશે ને તો ખાતર પાછું નહીં નખાય. તો હાલો આગળ વ્લોગમાં બના રહેજો. આપણે બેસશું કે પોરો ખાવા ત્યારે આપણો વ્લોગ પાછો ચાલુ કરશું. હાલો મિત્રો, તો હવે ફાઇનલી અમે આખામાં ખાતર નાખી દીધું છે ને અમે ત્રણેય પાછા આવતા રહીએ છીએ સોરવા માટે કપા. તો હાલો તમને દેખાડો અમારે કઈ રીતે અહીંયા સોરે છે. જો અમારા પપ્પાની બાજુ છે ને દાંતડી હોય, આવા સોયરિયા ન હોય. અહીંયા છે ને આવા મોટા મોટા સોયરિયા નહીં સચિન?
હવે નહીં બોલ.
હવે નહીં બોલે, સિવાય ગયું મોઢું. તો અમારે છે ને આવી રીતે સોરે જો આ મોટા સોરિયા હોય અને મારા પપ્પાની બાજુ છે ને નાની દાંતડિયું હોય. તમારે બેન શું હોય એ બાજુ?
હું સોરી આવું.
સોરિયા હોય, દાંતડીનું નથી કહેતી?
વૈન તો એમ કહેતી.
એટલે હા નહીં, એમનું કોડા એ અમારી બાજુ દાયું નહીં.
હા.
હા, તો એ સાઈડ છે ને અમારે દાંતડિયું નાની નાની હોય ને આ સાઈડ છે ને આવા મોટા મોટા સોરિયા હોય, આ ઊભા ઊભા સોરવાનું, બેઠ બેઠા નહીં. અને અમારે દાંતડીમાં છે ને આમ બેઠા બેઠા સોરવાનું હોય. તો આ બે છે ને અત્યાર લગન લઈપ કરતા વિડીયો ચાલુ કર્યું એટલે બે બંધ થઈ ગયા. આ હું બોલ સચિન, બોલ. જો અત્યારે કઈ નહીં બોલે. તો જો આ આખામાં હે ને હવારના એમ બધા ખાતર નાખતા હતા અને ખાતર 10 વાગ્યા નાખી રહ્યા અને પછી આપણે સોરવાનું ચાલુ કરી દીધું. તો આમાં જો હાથી ટ્રેક્ટર તો હાલે એવું છે નહીં, કારણ કે વરસાદ આવે છે અને સાંટા આમ જો કે રાતે સાંજે છે ને એ સાંટા ચાલુ થઈ જાય એટલે ટાઢી જમીન થઈ જાય, એટલે ટ્રેક્ટર હાલે એવું જ નહીં. આમ આપણે હાલવીને તોય આમ ખૂતાઈ જાય. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે જો બપોર પછી હવે અત્યારે જો અમે તો રોંઢોને એવું જો કે અમે આખો દિવસનું ભાત લઈને આવ્યા હતા, તો બપોર પછી અમે 2 વાગ્યા છે અત્યારે, 2 વાગ્યા ને હવે એમ થયું કે હાલો આપણે પાછા નીંદવા માટે જઈએ. તો હું અને બંછી મેં કીધું હાલ થોડાક પહેલાં આપણે જામુડા ખાઈ લેવી અને પછી આપણે જઈએ. તો હું અને બંછી બે અત્યારે જામુડા ખાવા બેઠા આવીને પછી આપણે જવાનું છે નીંદવા માટે. અને આમ પણ આજે સવારના અમે હે ને અહીંયા જ છીએ. પહેલાં તો ખાતર નાખ્યું, ખાતર નાખી અને પાછું આપણે નીંદવાનું ચાલુ કર્યું નહીં બંછી? તો અત્યારે પોરો ખાધા હતા ને અત્યારે પાછા જામુડા ખાવી છે. જામુડા જેને બહુ ભાવતા હોય કોમેન્ટ કરજો. થોડાક મેકલાઈ દઈશું નહીં.
આ જાજા એટલે આ મોકલાવશું.
હા, જો કે આ હે ને આ નાના જામુડા, રાવણા નહીં, રાવણો અહીંયા છે પાયા છે, પણ એમાં ઓણ બહુ ઝાઝા નતા. આવડા રહ્યા ને ઓરી વાડી અમારી જે ગામ પાસે વાડી છે ને ત્યાં જામુડા આ માયલા બહુ જ થાય.
અને હા, બધાય છે ને આ રીતના હાથમાં જામડા લઈ અને બધા મસ્ત મજાની રીલ બનાવે. તો મને એમ તો હાલો હું પણ રીલ બનાવી લઉં. મેં પણ રીલ મસ્ત મજાની બનાવી લીધી અને બહુ મસ્ત જામડા થયા છે. તો બધા આવજો ખાવા માટે.
હેલો મિત્રો, તો અત્યારે છે ને અમે જો કે આપણે એની પહેલાં વ્લોગ મૂક્યો હતો જે દેરાણી જેઠાણીનો જે મૂક્યો હતો, એમાં તો ઘણા લોકોને આમ મજા આવી છે જોઈને વિડીયો, પણ ઘણા લોકોને આમ એમ પણ થયું સાચે નથી એમ થયું કે બાજવાનું સાચે નથી થઈ ગયું હતું એમ. તો ઘણા લોકોને એને કોમેન્ટ આવી હતી કે તમે સાચું જ બાજવા માંડ્યા એમ. પહેલાં તો કોમેન્ટ એમને કરી નાખીને પછી આખો વિડીયો જોઈ અને પછી પાછી કોમેન્ટ કરેલી કે ના ના સાચું તમે નથી બે બાજા એમ. તો ઘણા લોકોને એમ પણ થયું હતું કે બે બાજા છે ને, અમુક લોકોને એમ થયું હતું કે નથી બાજા એમ. અને અમુક લોકો એમ પણ સલાહ આપતા હતા કે કોમેન્ટમાં કે ના ના દેરાણી જેઠાણીને સારી રીતે રહેવું અને બાજુ નહીં એમ. તો ઘણા લોકો એમ પણ કોમેન્ટ આપે. તો આમાં છે ને ઘણાની આમ કોમેન્ટો વાંચીને ઘણું બધું આપણને શીખવા પણ મળે, અમુક સારું પણ કે અમુક ખરાબ પણ કે એમ. તો જેટલા લોકોએ કોમેન્ટ કરી હતી એના માટે ખૂબ ખૂબ આભાર બધાનો. અને આપણે હવે કંઈક નવું કરવાનું વિચારશું, પણ અમારી પાસે એટલો ટાઈમ હોતો નથી, એટલે એવા વ્લોગ ઓછા બનાવી શકીએ એમ. અને બાજવાના ને એવા તો ઓછા જ હોય, કારણ કે બધા લોકો જોતા હોય એટલે એવા બધા ઓછા હોય એમ. તો આજે તો અમે પાછા આખો દી વગડામાં આવ્યા હતા અને નીંદવાનું છે ને, હવે આપણે પાછું નીંદવા આપણે જવાનું છે. તો આગળ વ્લોગમાં બન્યા રહેજો.
તો આપણે હવે મસ્ત મજાનો પોરો ખવી ગયો છે ને હવે હું અને મારી દેરાણી બેને જવાનું છે અમારે સોરવા. તો હાલો હવે પછી આપણે તો સોરવા નીકળવાનું. તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ અને હા, હવે હાલો તમને પણ દેખાડો અમે કઈ રીતે સોરવી છે એમ. તો ફાઇનલી મિત્રો આપણે જ્યાં સોરતા ત્યાં પહોંચી ગયા છે ને આપણે સોરવાનું ચાલુ કરી દીધું છે. તો અમારી બાજુ છે ને આ રીતના સોરે, અને હા તમારી બાજુ જે જે રીતના સોરતા હોય એ રીતે કહેજો. અમારે તો દાંતડી ન હોય, અમારે આવા સોરિયા હોય. તો આ રીતના અમારે કપાસ નીંદવાનો હોય. અને હા, જેને અલગ અલગ બધાના ગામડામાં નીંદતા હોય એ રીતને કોમેન્ટ કરજો કે તમારા ગામમાં કઈ રીતે કપાસ નીંદે એમ. તો હાલો મેં અને મારી દેરાણીએ બે તો નીંદવામાં છે ને બાકા જીકી બોલાવી નાખી. આજે તો આપણે ખેતર આખું પૂરું કરી નાખવાનું છે. અને હા, મળીશું હવે નેક્સ્ટ વ્લોગમાં. તો આપણો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.